નમસ્કાર દર્શક મિત્રો, The Loksatta શોમાં આપનું સ્વાગત છે. Ayodhya રામ મંદિરના અભિષેકને લઈને આખું વિશ્વ રામમય બની ગયું છે. રામધૂનમાં મગ્ન લોકોનો ઉત્સાહ ખરેખર જોવાલાયક હતો. આ ઉત્સાહ માત્ર રસ્તા ઉપર જ નહીં, પરંતુ હોસ્પિટલમાં પણ જોવા મળ્યો હતો. રામલલાના રામ મંદિરમાં બિરાજમાન થવાની સાથે અનેક ઘરોમાં બાળકોનું આગમન થયું છે. ત્યારે આ બધામાં એક મુસ્લિમ પરિવારે જે કાર્ય કર્યું છે તેના સૌ કોઈ વખાણ કરી રહ્યું છે, કારણ કે અહીંયા એક મુસ્લિમ પરિવારમાં બાળકનો જન્મ થયો તો એનું નામ ભગવાન રામ પર રાખવામાં આવ્યું છે. તો ચાલો તમને આ મામલે ડિટેલમાં જાણકારી આપી દઈએ. તો મીડિયા રિપોર્ટ અનુસાર એવી જાણકારી મળી રહી છે કે Ayodhya માં રામલલાની પ્રાણ પ્રતિષ્ઠાના દિવસે સોમવારે ફિરોઝાબાદમાં એક મુસ્લિમ પરિવારમાં બાળકનો જન્મ થયો હતો, જેનું નામ ભગવાન રામ પર રાખવામાં આવ્યું છે. તો વળી સંભલ જિલ્લાના ચંદોસીમાં એક હોસ્પિટલમાં પ્રસૂતિ કક્ષમાં ભગવાન રામનું એક લઘુ મંદિર બનાવવામાં આવ્યું હતું. ફિરોઝાબાદની આ મહિલા હોસ્પિટલમાં મુસ્લિમ પરિવારે અહીંયા જન્મેલા બાળકનું નામ રામ રહીમ રાખ્યું છે. મહિલા હોસ્પિટલના પ્રભારી મુખ્ય ચિકિત્સા અધ્યક્ષ ડોક્ટર નવીન જૈને આ અંગે કેટલીક જાણકારી આપી છે, જેમાં તેમણે જણાવ્યું છે કે પ્રસૂતાનું નામ ફરઝાના છે અને તેને એક બાળકને જન્મ આપ્યો છે. બાળકની દાદી હુસ્નબાનોએ તેનું આ નામ રામ રહીમ રાખ્યું છે. તો આ અંગે એવા રિપોર્ટ મળી રહ્યા છે કે બાળકની દાદી હુસ્નબાનોએ જાણકારી આપી કે તેમને હિન્દુ મુસ્લિમ એકતાનો મેસેજ આપવા માટે બાળકનું નામ રામ રહીમ રાખ્યું છે. તો વળી પ્રાણ પ્રતિષ્ઠાના અવસર પર સંભલ જિલ્લાના ચંદોસીમાં આવેલા એક ખાનગી નર્સિંગ હોમમાં પ્રસૂતિ કક્ષમાં એક લઘુ ram mandir બનાવવામાં આવ્યું હતું. બીજને એક ખબરો સાથે ફરી મળીશું. ધન્યવાદ.